તો ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ.
આઈ ચવડા પડ્યા ને આપડા ભાંગેલા, એમાં જ લઈ હમણાં હું લઈ આવી.
તો કેમ છો ડાયરો, બધા મજામાં છો ને? તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. અને આજનો ડાયરો વિડીયો તો ચાલુ કર્યો છે સાંજના સાત વાગ્યે કર્યો છે. અને આજ તો હે ને સવારનું આપણે બીજી વાર ડુંગળી સાફ કરવાનું કામકાજ ચાલે છે. અને હવે જો ચાર કટ્ટા અહીંયા રહ્યા છે ને ચાર કટ્ટા ઓલી બાજુ પડ્યા છે જો, અને સાફ કરી કરી ને જો પાછા ભરીને પાછા સીવતા જાય છે. હવે છેલ્લી ઠેલી છે આજની, પછી હવે કાલ સવારે બધું ઉપાડશું. નહીં
કાલે તો આઠ વધે ને.
આઠ હજી કાલ રે બાકી.
હાલો ડાયરો ને રામ રામ સીતારામ જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. આ તો હવારનું આપણે ડુંગળી ફેરવવાનું કામ લીધું છે.
હમ
ભાવ કીધું સડ્યા ને થોડા થોડા તા હાઠા ઠારી કરીને દઈ દેવી કે
એક જ થેલીમાં ચાર પાંચ દડા હોય ને એ ખરાબ નીકળે છે.
હા એટલા
જો અત્યારે થોડા હોય ને ત્યાં કાઢી લેવાય, નકર બધી બગાડે આખું.
બગાડે. હા, હાલો ડાયરા ને રામ રામ સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેમ છે ડાયરો, મોજમાં? સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. આવા ટાઈમે કોઈ દી વિડીયો નહીં શરૂઆત થઈ હોય, આજ કરી જશે પહેલી વાર.
હમ પહેલી વાર શરૂઆત કરી હાથના સાત વાગે.
હા, હમણાં તો હે ને એટલી કામની ભીડ હાલે છે ને એની વાત પૂછોમાં વિડીયો બનાવવાનો ટાઈમ જ નથી મળતો.
હા,
એટલે પણ બધા તો ઉનાળો
વિડીયો બનાવવાનો
હમણાં તો
છે, આપણે ઉનાળા નવરાઈ ક્યારે આવશે?
આપણે હવે પૂરું ચોમાસું આવી ગયું હવે.
ચોમાસું આવી ગયું તો નવરા તો થયા જ નથી.
હા, નવરા હવે ન થાવી ને હવે તો જો આ હજુ નથી પતાવ્યું તો હજુ ચાર પાંચ દી પછી જાહેર વાટવાની છે. હજુ
મગ
મગ વાઢવાના
પાછા ઓલા પાછરા મગ વાવ્યા છે, એ મગ વાટવાના છે. એટલે હમણાં તો કામની ભીડ તો બહુ છે, નવરાશ જ નહીં મળે.
તો તો સોપાન કામ ચાલુ થઈ જાય છે નહીં
હા, તો દસ દીમાં પાછું સોંપવાનું હોત ચાલુ થાય છે.
તો
દસ નહીં થાય હજુ જાહેર ઉતરી
હમ દસ પંદર દી વયા જાય હજી.
હજુ કાલ આખો દી ડુંગળીમાં જાય છે.
ના ના કાલ બપોરે જ પૂરું થઈ જાય.
કાલે આખો દી ન જાય ને બપોર નહીં ખૂટી રે.
કાલ પડ્યું છે
હજી આ જાય ઝીંકી ઝીંકી હોય ને એ પડી છે હજુ ગાડી.
કાઢીને લણવાની બાકી છે, ઈ એમની પડી છે પોળે પોળે
હમ ને બાળકો અમારે દરરોજ સવારમાં ખાટલો ચડાવી દે અને જલસા કરે ખાટલે જો.
આખો દી એમાં વૈયા જાય ખાટલા
હા
ખાટલામાં ને ખાટલામાં વહી જાય, બીજે ક્યાંય રમવા કઈ જવાનું ન હોય એમ.
હા, તો હાલો મિત્રો.
તડકાનું ક્યાંય ન હોય ને અહીં કામ કરતા હોય એટલે અહીંયા જ રમતા હોય.
હમ અહીંયા હમણાં અહીંયા લીમડે જોઈ બધા આખો દી બિયારણ ને ડુંગળી ને આવું બધું.
આખો દી નું કામકાજ અહીં લીમડે જ હોય, પડામાં જવા એવું લૂ ફેંકતી હોય આખું.
હમ પાંચ વાગ્યા લગીને તો અહીંયા જ હોય, પાંચ વાગ્યા પછી પડામ જાય, કેમ કે લૂ ને તડકો બહુ પડે. જો હવે આ એક થેલી છે ને એ હારી કરી નાખવી, પછી વાળુની તૈયારી થાય.
ભરવાળું
કા રોટલા ને હમ શાક તો હવે ચાલુ થઈ ગયું છે.
હા, બનાવી નાખી શાક ને રોટલા ખાયો ઘા
જો દર્શન ના મમ્મી શાક મૂકે છે ને હમણાં ભાઈ રોટલા બનાવી, વાળું તૈયાર.
થઈ ગયા.
વહેલી થઈ જાય તોય નવ વાગી જાય નહીં.
તમે કોઈ ખાવા ન બે પછી શું કરવાનું?
બધા એક હારે બેઠા હોય ને તો મજા આવે ખાવાની.
હા, બે બટકા વધારે હાલે કા
એક એક બબે જણા ન ખાવા બે એટલે એમાં મજા ના આવે ખાવાની.
મજા ના આવે.
બધા હારે બે એટલે મજા આવે ખાવાની.
અને ડુંગળી ખાઈ હોય ને લઈ જાય પાછા વાહેથી કોઈ કેતા નહીં રહી રહીને અમારે ખાવાય નહીં એમ.
ને પછી હમ હવે ડુંગળી છે ને ડાયરો બે થી ત્રણ દિવસ છે, પછી ડુંગળી એકેય જોવા નહીં મળે.
બે દિવસની છે.
ઘર પૂરતી જે આજુ આપણે સગાવાલાને દેવાની છે એ ચાર પાંચ કટા રે, બાકી બધી ડુંગળી વહી જાય, વેચાઈ જવાની છે. શું ભાવ આવે એ આપણે નેક્સ્ટ વિડીયોમાં કહીશું આપણે તમને, જ્યારે વેચવા જાય ને થઈ. તો બનાવી દેજો ચેનલમાં અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. ચાલો ડાયરા આપણે જો ઓલું એક બહાર છે એમ ના કરે છો ને, તો જો આપણે એક કટું સાફ કરવાનું તો એ જો સાફ કરી ને આવી ગયા એ ઢીંગલા આપણી ઢીંગલી પાસે. કા ઢીંગલી?
ત્રણ આવી, ત્રણ ઉંદરડી નીકળી.
હમ તો જો ખાટ ખાટલો ચડાવ્યો હિસકામાં, અહીંયા હિસકા ખાવા આવી ગયો. કા બરોબર સોના
શેર વિસ્કો ખાઈ ગયો.
શેરું ને? હા શેરું આવ્યો છે.
દેશી ઇસકો,
હા દેશી હિસકો.
દેશી ઇસકો નહીં, દેશી ખાડ.
ને અમારે રાજવીરભાઈ અને દર્શનભાઈ જો અહીં ક્યાં સાયકલ ચલાવે. કા રાજવીર દર્શન હે ને?
કાકા
દર્શન શાંત થઈ ગયો છો.
તૂટી ગઈ.
ચાલો ડાયરો બનાવી ગયો વિડીયોમાં. હવે છે ને આપણે ગાયું દોવાનું કામકાજ હવે ચાલુ કરવાનું છે. સુરજ દાદા છે ને હાથમી ગયા છે ને હાલનો વ્યૂ કંઈક આવો ડાયરો છે જુઓ. હા તો વાદળ નથી એટલે બહુ વ્યૂ ખાસ કાંઈ દેખાય નહીં. વાદળ હોય ને એટલે મસ્ત મજાનો વ્યૂ આવે સાંજના ટાઈમે. ત્યાં જુવાર રીતે હવે ડાયરો આપણે પાંચ છ દિવસ પછી એને કાપવાની છે. આ થોડીક કાચી છે પણ હવે કાપવી જ પડે એવું છે, કેમ કે હવે ચોમાસું નજીક આવ્યું. ને કલ્પા અહીંયા જાહેર વાટે ગાયું નાખવા માટે. આ ઓલા શિયાળા આપણે છોવા શિયાળામાં વાવી હતી ને એ જો ભાઠા ફૂટ્યા છે ને એ વાઢે એવા થઈ ગયા જો અહીં મોટા જબરા જબરા થઈ ગયા.
શિયાળું જાય છે, ઘઉં વાવેલી છે ને.
હમ જમાર વાવી હતી.
આવડા ઝારા છે, આવડા એટલી વાઢવાનું બાકી.
ના આ તો પા ઓલી છે આશી ના ત્યાં ઝાડા છે પાછા. આવડે બે ભારા જેટલી જુવાર વાઢે ને આવી ગયા છે પાછા ઘરે. ગોપીને દોવે છે જો. ને અમારે જો કુલો હે ને રૂમાલ સાટે જો, રૂમાલ ખાય રૂમાલ છે. હે તારે નથી દૂધ પીવાનું, તારે હમણાં પી લીધું પેલા તે.
મસ્ત મજાની શેરડી થાય. જો અમારા રાજવીરભાઈ છે ને ડાયરો એકલા એકલા છે ને સાયકલ ચલાવે. જો રાજવીરભાઈ હાલતા શીખી ગયા એટલે ક્યાંય બેસી ન રહે. જો ચાલુ જ હોય હા સાયકલ હાંકવાનું. ચાલો ડાયરો જો બહાર ની કલ્પે જાય છે હવે રાધાને જોવા. બાળકો તો હજી ને અહીંયા રમે છે બધા. રાજવીભાઈ એકલા અહીંયા રમે. જે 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 ઢીંગો ઢીંગ આમ જતા હું વાગ્યો? કાંટો વાગ્યો? હે હા હા હે કાંટો વાગ્યો? ક્યાં વાગ્યો કાંટો? હે કાંટો વાગી ગયો. રાતના સવા નવ થઈ ગયા છે અને હવે છે ને આપણે કરવાની છે વાળું. આપણે વાળું તો બધું તૈયાર થઈ ગઈ અને હવે વાળું કરી લઈએ. કાની વે કે નહીં કરીને આવી લે મને હાથ ન પાડ્યો
મેં તો કરી લીધી. કેટલા હકે તમે આવવા જોઈએ ને.
પણ મને સંભળાણું જ નથી. ને બાપુ અહીં હુઈ તા પાપા ખાવું નથી હવે
હા, તો વાળું કરવી પડશે ને.
તો હાલો હુઈ ક્યાં ગયા? હાલો
મકાનનું ભા ભાડું તો દેવું પડશે ને હાલશે.
છે હે હે બાપુ હુઈ ગયા પંખો ચાલે કરી ને અહીંયા બાય હુઈ ગયા. બસ ભૂખ નહીં લાગી તમને?
લાગી છે ને.
તો હાલો ઊભા થાવ હાલો.
પવન હારો આવે છે ઘડીક.
પવન તો આવે જ તે, એ તો સારું સારું જ રે. આજે મસ્ત મજાનો ડાયરો ઠંડો ઠંડો પવન આવે છે એટલે બહાર હુવાની મજા આવે. ને અહીંયા જો કલ્પેશ બેસી ગયો છે વાળું કરવા. મસ્ત મજાનું વાળું છે આજે તો. આપણે ઘરના ગુવારનું શાક અને કેરીનો રસ.
કેરીનો રસ, ઘઉંના રોટલા.
એ કેરી આપણે ઘરની નથી હો ડાયરો.
આપણે થોડી આંબો છે ઘરની હોય, આંબો હોય
હમ
આમો થાતો નથી, નકર તો ઘરની હોય કેરી.
ને ઘરની હોય ને.
હા આંબો વાવવો છે પણ થતો નથી આંબો મારો.
આપણે દૂધ શાક ને રોટલો આવે.
હા દૂધ શાક ને રસ ને
રીંગણાનું શાક ગુવારનું, કેરીનો રસ, મજા આવી જાય.
હમ જામો જામો ઘઉંના રોટલા.
ઠંડો ઠંડો.
જુવારનો નથી બનાવ્યો?
જુવારનો રોટલો બપોરે હોય, સાંજે ઓછો હોય, ઘઉંનો રોટલા સાંજે હોય.
હે બપોરે હોય. શું છે એમાં?
હું આ દૂધ
એમાં દૂધ છે. શું શું ખાસ પૂરું સોનું?
ઈ સોઈલ ખાય જો ગુવારના શાકનું સોયલું,
હે સોયેલું ના આવો ડાયરો આપણે ગુવારનું શાક હોય ને સોયેલું કરીને એટલે બહુ મીઠું મીઠું સોયેલું લાગે, મજા આવે ખાવાની.
તો એ મજા આવે કાં છે ખાવાની. ગુવાર ગુવારનું શાક, પછી કોઈ રીંગણા બટેકાનું રસા વાળું ગમે એ શાક હોય ને એનું તમે ચોયલું કરીને ખાવ એટલે બહુ મજા આવે.
હમ બહુ મજા આવે ખાવાની.
દૂધીનું ને બાજરાના રોટલાનું છે.
દૂધીનું
હવે દૂધી ને બાજરાનો રોટલો એટલે કાંઈ ઘટે નહીં, એવી મજા આવે.
જામો, દૂધીનું,
છોડેલું કરી નાખ્યું એટલે બહુ મજા આવે.
પછી ભીંડાનું.
એ બાધોમાં ખેરું
આખા બાજરાના રોટલાનું જામો પડે.
ટાઈગર બાજે આખા
હા,
હા, આખા
રીંગણાનું છે,
બહુ રીંગણાનું શાક તો બહુ મજા આવે ખાવાની.
રીંગણાનું બાજરાનો રોટલો.
કઢી વાળું ભીંડાનું શાક છે, એની મજા આવે સોયેલું કરીને ખાવાની.
હમ હા,
એટલે ગમે એ શાક રસા વાળું હોય ને એનું સોયેલું કરીને ખાવાનું એટલે જામો પડી જાય.
તો હાલો હજુ જો સવારના ઉપર થઈ ગયું છે, તો હજુ કિશોરભાઈ ને સોનુ ને પપ્પા ની હજુ નથી આવ્યા. કાં સોનુ? હે,
હાલો પૂરું થઈ ગયું દાંત. હા, એ તો હમણાં આવે દસ.
ચાલો ડાયરા આપણે હવે હે ને વાળું કરી લઈએ મસ્ત મજાની, ને તમે બધા બનાવી રહીજો વિડીયોમાં. વાળું કરી અને પાછા આવી ગયા છીએ ફળિયામાં, ને મસ્ત મજાનો ઠંડો ઠંડો પવન આવે છે.
દર્શન આવી
ને દર્શનભાઈ તે જો આવી ગયા છે બહાર ફળિયામાં હુવા. આઈને હુવાનું દર્શન? દર્શન તો ના પાડે, અહીં ભલા મને કુલર કરતા મજા આવે, મસ્ત ઠંડો ઠંડો પવન આવે. જો આમ બતાવ્યું છે પેલા ઢાળિયાનો કાગળ જો ઉડે, મસ્ત મજાનો જો. ને લીમડો નહીં દેખાય કેમ કે અંધારું છે.
ઓ ગાજે સંભળાતું
હા, ગાજ તો સંભળાતો ભાઈ, દેખાતું નહીં હોય તમને.
પવન છે જોરદાર, મજા આવે. લૂ ન અત્યારે મજા આવે.
દર્શનભાઈ આવી ગયા અમારે બહાર. કા દર્શન? દર્શનભાઈ પપ્પાને વાટે પણ પપ્પા હજી આવ્યા નથી.
આમથી જાહેર બાજુથી પવન આવે એટલે અસલ પવન આવે ઠંડો ઠંડો, અને ઝાડની સુગંધ પણ આવે મસ્તીની ગળી ગળી.
હા, ઠંડો ઠંડો આવે. હમ મીઠી સુગંધ આવે.
હા, એટલે પવન આવે ને એટલે મજા આવે.
ને
ઠંડો પવન નહીં આવે ને બાસે અસલ આવે ગળી ગળી મસ્તીની.
હા, બાપુ ઓલી બાજુ રહ્યા ને બા અહીં ક્યાં હતા. અત્યારે તો બહુ એટલો બધો ઠંડો પવન ના આવતો હોય, પણ સવારના વહેલા ત્રણથી ચાર વાગે ને પછી મસ્ત મજાનો ઠંડો પવન આવતો હોય ને ઊંઘાય તે સવારમાં વહેલા મસ્ત મજાની આવે. કા બા?
હા
<laughs> ચાર વાગે ને ત્યાં લગીન તો તડફડિયા જ મારવાના રે. હા, આ પડખે ફરવાનું, ઓલા પડખે, ઊંઘ જ ન આવે. ને પછી ઊંઘ આવે એક મસ્ત મજાની, ઊભું જ ન થવું એમ થાય, એ મસ્ત ઊંઘ આવે. એમાંય તે સવારના વહેલા સાડા પાંચ છ વાગ્યા ને મિત્રો, તો એક કોયલ બોલવાનું ચાલુ કરી દે, મસ્ત બોલતી હોય મીઠું મીઠું. પેલા ધીમે ધીમે બોલે, પછી ફૂલ મંડે બોલવા, ખબર આપણે ઊંઘ ઉડાડ દે એવી બોલે.
હા,
આપણે હે ને જો કાલે સવારે જો વિડીયો શૂટ કરશું ને તો આપણે પરમ દિવસે વિડીયોમાં આવશે.
આખી બોલે તો ઓછું સંભળાય, કુકડી બોલે તો વધારે સંભળાય.
હા, એ જો લાઇટ વહી ગઈ, હવે અંધારું થઈ ગયું બધી બાજુ. દે છે ને જાતો ને એના થઈ ગઈ, અંધારું થઈ ગયું, લાઇટ વહી ગઈ. અને હવે આવશે ફૂલ.
ફૂલ આવે.
રાજવીર અંદર સૂતો છે તો બત્તી લઈને જાજો, અહીં પડી લાખ પડી. ચાલો ડાયરો, હવે હે ને આ સાથે જ આપણે આજનો વ્લોગ કરી દઈશું અહીંયા જ પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હોય છે. તો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને ચેનલ પર પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. ચાલો મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.